નવું કરવા જાઉં છું અને આ વિડીયો સાવ રો રહેશે. આજનો ટોપિક છે બુદ્ધિ, આપણી બુદ્ધિ. આમાંથી કદાચ તમને કંઈક જાણવા મળે, કદાચ નાય મળે, કદાચ તમને એમ થાય કે આ ગાંડો થઈ ગયો છે, તો બની શકે. આપણે એવું વિચારીએ કે એ બધું એક છે, તો આપણે એક લાગતું શું કામ નથી? એ Gujarati ભાષામાં તમે વિચારો છો ને, વિચારવાની કોશિશ કરીએ, નથી નામ બુદ્ધિ, નથી પ્યારનો ભાવ, નથી ગુસ્સાનો ભાવ, તો એ દુનિયાને કઈ રીતે જોતું હશે? આપણે બુદ્ધિનો ઉપયોગ કરી અને કઈ રીતે આગળ વધી શકીએ? કેમ છો ગુજરાત? હવે આજે હું કંઈક નવું કરવા જાઉં છું કે મેં વિચારું કઈ રીતે હું વિડીયો બનાવું, શું બનાવું છું, આ ટોપિકની શરૂઆત કઈ રીતે કરું. મારે કંઈક શીખવું છે, તમને કંઈક શીખવવું છે, હું આગળ વધું, તમે આગળ વધો. અને આ વિડીયો સૌ રો રહેશે. આમાં ખાલી હું ખુદને તપાસવા માગું છું કે મેં જે વાંચેલું છે, હું જે વિચારું છું એ ક્યાં સુધી વિચારી શકું. આમાંથી કદાચ તમને કંઈક જાણવા મળે, કદાચ નાય મળે, કદાચ તમને એમ થાય કે આ ગાંડો થઈ ગયો છે, તો બની શકે, એવું બની શકે. હું આજનો ટોપિક છે બુદ્ધિ, આપણી બુદ્ધિ, બરાબર છે. નોર્મલ વસ્તુ છે કે બુદ્ધિને હું સમજવાની કોશિશ કરતો હતો અને સમજવા માટે હંમેશા હું કાં તો બુકને પસંદ કરું, કાં તો ઓશોને પસંદ કરું, બરાબર છે. અને ઓશોની વાત હંમેશા મને મગજમાં બેસી જાય છે, બરાબર. હવે બુદ્ધિને સમજવાની કોશિશ કરીએ આપણે કે બુદ્ધિ શું છે, માણસની બુદ્ધિ, કે આપણે કહેતા ને તું બુદ્ધિ વિનાનો છે, તો એ બુદ્ધિની વાત થાય છે. હું તો કહું છું તું બુદ્ધિ વિનાનો છે એ શબ્દ ખરેખર ઓલાને આમ ગર્વ અનુભવવું જોઈએ કે ભાઈ બુદ્ધિ વિનાનો છે. શું કામ એવું કહું છું? બુદ્ધિને બે રીતે જોઈ શકાય. આપણે એવું લાગે કે બુદ્ધિ સારી, માણસમાં બુદ્ધિ હોવી એ સારી વસ્તુ છે, પણ ઘણીવાર ઘણા કેસમાં અને સ્પિરિચ્યુઆલિટીમાં જરાક આગળ જાય અને જો ખરેખર ભગવાનને પામવાની ટ્રાય કરવાની કોશિશ કરતા હોય તો બુદ્ધિ બહુ ખતરનાક શબ્દ છે, ખતરનાક હથિયાર છે. એ ભગવાનને પામવાથી આપણે રોકે છે. શું છે બુદ્ધિ? બુદ્ધિ એક તલવાર જેવી છે. માની લો તમે સફરજન લીધું ત્યારે એક હતું, તલવાર મારી બે ભાગ કરી નાખ્યા આપણે, તો હવે બે થઈ ગયા. લીધું ત્યારે એક હતું, તો આપણે શું સમજીએ છીએ કે હવે બે સફરજન છે, બરાબર. તો એકમાંથી બે કરે છે એનું નામ બુદ્ધિ. હવે આ જ વસ્તુને આગળ વિચારીએ કે એકમાંથી બે કરીએ તો યુનિવર્સ કાં તો ભગવાન, બરાબર છે, ગમે તે આપણે શબ્દો વાપરી, એ બધું એક છે, એ 100% બધે લખ્યું છે, શાસ્ત્રમાં લખ્યું છે. તો આપણે એવું વિચારીએ કે એ બધું એક છે, તો આપણે એક લાગતું શું કામ નથી? બુદ્ધિના હિસાબથી બુદ્ધિ ડિફરન્સ પાડે છે કે હું કારમાં બેઠો છું, હું અલગ માણસ છું, તમે અલગ માણસ છો, બધું અલગ છે. પણ શું ખબર હકીકતમાં એક હોઈ શકે. તો અલગ શું કામ પાડે છે બુદ્ધિ?
કેમ કે આપણા નોલેજના હિસાબથી. જો કે નોલેજ એ એક રીતે ભગવાનને પામવાના રસ્તા પર જતા હોય તો એ ખરાબ છે. તમારે આગળ જતા નોલેજ તમારું ભૂલવું પડે, કે તમે જે નોલેજ લીધેલું છે એ કોઈક પાસેથી શીખેલું છે, કાં તો એક ભાષામાં આપણે નોલેજ ગેઇન કરીએ છીએ. જેમ કે હું બોલું છું ને તમે સાંભળો છો, એ Gujarati ભાષામાં તમે વિચારો છો ને, તો ભાષા એ પણ અહંકાર જ છે. થોડુંક વધારે થઈ જાય છે, વાંધો નહીં, સિમ્પલ આપણે રાખીએ. કોઈ પણ ભાષામાં આપણે વિચારીએ છીએ ને, આપણે ઇંગ્લિશમાં તો વિચારતા નથી. આ બધી વસ્તુને સાઈડમાં રાખીને એક વસ્તુ હું તમને વિચારવાનું કહું. જ્યારે બાળક જન્મે છે ત્યારે નથી એને ભાષા આવડતી, નથી કાંઈ સમાજની ખબર, નથી કાંઈ રાજનીતિની ખબર, નથી કાંઈ રીલ્સની, ફોનની, કોઈની કાંઈ નથી ખબર. તો એ દુનિયાને કઈ રીતે જોતું હશે? વિચારવાની કોશિશ કરીએ. નથી એનામાં બુદ્ધિ, નથી પ્યારનો ભાવ, નથી ગુસ્સાનો ભાવ, તો એ દુનિયાને કઈ રીતે જોતું હશે? એ કઈ રીતે નહીં, એને ખબર જ નહીં હોય કે એ શું કરે છે, સમજાણું? અને જે ખબર નથી એ કઈ રીતે જોઈ શકતા નથી, તો એને શૂન્ય કીધો છે, બરાબર? આટલું સમજો. તો હવે આપણે બુદ્ધિની વાત કરતા હતા, તો બુદ્ધિ એકમાંથી બે પડે. તો આપણે બુદ્ધિનો ઉપયોગ કરી અને કઈ રીતે આગળ વધી શકીએ? જ્યારે પણ આપણે બુદ્ધિનો ઉપયોગ કરવાનો હોય ને ત્યારે વિચારવું પડે કે શું આ મારી અહંકારવાળી બુદ્ધિ છે કે જે હું ડિફરન્સ પાડું છું? માની લો તમને ગુસ્સો આવ્યો, ઓકે, માર્યું, તમને ગુસ્સો આવ્યો, તો તમારે વિચારવું પડે કે આ ગુસ્સો કોને આવે છે? મનને આવે છે. મન કેના હિસાબથી ચાલે છે? બુદ્ધિના હિસાબથી ચાલે છે. તો બુદ્ધિ જે છે એ મારા ગુસ્સામાં અને સામેવાળા માણસમાં ભેદભાવ કરે છે. ખરેખર જોવા જઈએ શાસ્ત્ર પ્રમાણે, નિયમ પ્રમાણે, આપણે ભલે સમજતા નથી પણ જોવા જઈએ તો બધા એક છે, બધું એક છે. આ યુનિવર્સ જ ઠાકોરજી છે, ઠાકોરજી જ યુનિવર્સ છે અને યુનિવર્સ જ એનર્જી, ફ્રીક્વન્સી, વાઇબ્રેશન છે. તો બધું એક છે. તો હું શું કામ બુદ્ધિથી આ ગુસ્સાને અને સામેવાળા માણસને અલગ કરવું છે? એ પણ હું જ છું, ગુસ્સો પણ હું જ છું. તો મારી અંદરથી જે ભાવ નીકળે છે એ બધા મારા જ છે, નહીં કે સામેવાળાના. હવે તમે વિચારો કે આ ગાડી જોઉં છું, બરાબર? તો હું એવું વિચારવા માંડું કે આ ગાડી જ હું છું, તો કેવું સારું ફિલિંગ આવે. ભલે આપણે 100% નથી માને, આપણે કેમ કે કાંઈ ગુરુ બુરુ તો છે નહીં, આપણે કાંઈ એટલું બધું ધ્યાન કરીને આગળ કોઈ નથી, પણ આપણે ખાલી સમજવાની વાત આવે છે કે આ ગાડી જ હું છું, ગુસ્સો જ હું છું, મારા મમ્મી પપ્પા જ હું છું, ભગવાને હું જ છું, બરાબર છે? મારી અંદર જ બધું સમાયેલું છે. હું જે વિચારું છું એ જ સામે દેખાય છે, બરાબર છે? મારી સામે કાર જાય છે તો મારે ભાવ પેદા થાય કે ભાઈ આ કાર કેટલી સારી, આવી મારી પાસે હોવી જોઈએ. તો એ હું જ છું કે જે ખરાબ ભાવ પેદા કરે છે, એ જ હું છું જે સારા ભાવ પેદા કરે, એ જ હું છું જે ગુસ્સો છે, એ જ હું છું જે પ્યાર છે, એ જ હું છું જે વાસના છે, એ જ હું છું જે અહંકાર છે. તો બધું આપણે જ છીએ.
પણ આપણે અલગ માનીએ છીએ એ આ બુદ્ધિના હિસાબથી. ખબર નહીં આનાથી તમને શું જાણવા મળ્યું, પણ મને ઘણું બધું જાણવા મળ્યું કે ભાઈ હું કઈ રીતનું થિંકિંગ કરી શકું છું. વાંધો નહીં, આવા નવા વિડીયો હું આગળ લઈ આવીશ, કેમ કે આમાંથી મને શીખવા મળે છે. બરાબર છે. જય દ્વારકાધીશ.